મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું બટેટાની મસાલા સીણ. તો આપણે આ બટેટા લીધા છે. એક બટેટું આપણે આ રીતે ખમણી નાખ્યું છે. આ ખમણીથી આપણે આની સીણ બનાવી લીધી છે આ ખમણીથી. અને એક આપણે હજી આગળ ખમણશું એમ. અને આ એક ટમેટું આપણે લીધું છે સુધારીને. આ લીલું મરચું એક આપણે તીખું સુધારીને લીધું છે. આ આદુ છે, આ લીલા ધાણા છે, આ લીંબુનો રસ છે અને આ મીઠું લીધું છે. અને આ વઘાર કરવા માટે આપણે અડધી ચમચી જીરું છે અને અડધી ચમચી રાઈ છે. તો આ બટેટું છે આપણે ખમણશું, છીણ પાડશું આની. આ રીતે આપણે છીણ પાડી લીધી છે. તો આપણે આ છીણ પાડી લીધી છે. તો આપણે પાણી લીધું છે, એને આપણે ગરમ કરવા મૂકી દઈશું. તો આપણે ગેસ ચાલુ કરશું પહેલા અને આ પાણી ગરમ કરવા આપણે મૂકી દીધું છે. તો આ પાણી ગરમ થઈ ગયું છે, એમાં આપણે હવે મીઠું નાખશું. એમાં આપણે આ સીણ નાખી દઈશું. તો સીણ આપણી બફાઈ ગઈ છે, તો આપણે હવે એને કાઢી લઈશું. આ એક જારી લીધી છે આપણે, એની અંદર આમાં કાઢી લઈશું આપણે. તો આપણે આ એક કડાઈ લીધી છે, એમાં તેલ નાખશું. આપણે 2 થી 3 ચમચી જેટલું તેલ આમાં લીધું છે. તો હવે આપણે આ રાઈ છે અને આ જીરું છે એ આપણે આમાં નાખી દઈશું. અને આ મરચાં નાખશું. આ આદુ નાખશું.
ના ટમેટા નાખશું આપણે. આપણે થોડુંક મીઠું નાખશું આ ટમેટામાં, કારણ કે સીપ બાફામાં આપણે મીઠું નાખ્યું છે એટલે આમાં ખાલી થોડુંક જ નાખવાનું છે આપણે. હવે આપણે આ સીણ નાખી દઈશું. આપણે ખાંડ નાખશું અને આ લીંબુનો રસ નાખશું. અને આ લીલા ધાણા નાખી દઈશું આપણે. આ મસાલા સીણ ખાવામાં પણ બહુ સરસ લાગે એમ, ખાવાનું પણ બહુ ભાવે આપણને. આ નાના બાળકોને પણ આપણે આબુ બનાવીને આપીએ તો એને પણ ભાવે છે. આ નાસ્તામાં આપણે ગમે ત્યારે પણ આ જલ્દીથી બની જાય છે એમ. તો આ તૈયાર થઈ ગઈ છે આપણી ચિપ્સ. તો આપણે આને બંધ કરશું અને નીચે ઉતારી લઈશું. તો આપણે હવે સર્વ કરશું. તો હવે આપણે આ લીલા ધાણા સર્વ કરશું.
તૈયાર છે આપણી મસાલા સીણ. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવી લાગી મસાલા સીણ.